હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે નમકીન બનાવીશું ઘરે, પણ ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે, પણ ઓછું બનાવતા હોઈએ આપણે. ક્યારેક જ એમ વિચારીએ કે ચલો ભાઈ તૈયાર મળે છે તો લાઈન ખાઈ લઈએ, કોઈક વાર ઈચ્છા થાય તો. આ દાળ તમને ખબર હશે શેની છે, જે જે ઓળખતા હોય કોમેન્ટ કરજો કે ભાઈ અમને ખબર હતી. આ છે મસૂરની દાળ. આપણે દાળમૂઠ ખાઈએ છીએ બહારથી તૈયાર લઈને, ચટપટું ટેસ્ટી ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. બહારથી લઈને ચટપટું ફટાફટ ખાઈએ છીએ, એટલું ઇઝી ઘરે બને છે ફ્રેન્ડ, વાર બી નથી લાગતી. તો આજ કાલ રાતે મેં મસૂરની દાળ પલાળી દીધી હતી, એમાં થોડો ખારો એડ કરી દીધો હતો અને એક ચમચી જેટલું દૂધ એડ કર્યું હતું ફ્રેન્ડ. એનું રિઝલ્ટ બહુ જ મસ્ત મળે છે. મેં સવારે એને પાણીમાંથી કાઢી અને એક ચાયણીમાં લઈ લીધી અને પછી થોડી કપડા ઉપર એને પોળી કરી દીધી, એટલે એમાંથી જેટલું પાણી નીકળવાનું હતું, જેટલી મારે કોરી કરવી હતી એટલી થઈ ગઈ છે. આ છે મસૂરની દાળ અને આ છે ચણાનો લોટ. પહેલાં આપણે ઝીણી પતળી એની સેવ પાડીશું અને ઘરે જ આપણે દાળ મૂઠનું નમકીન તૈયાર કરીશું ફ્રેન્ડ. બહુ જ મસ્ત લાગે છે, ટ્રાય તમે ચોક્કસથી કરજો. એક બાજુ તેલ મૂક્યું છે, ગેસ ચાલુ કરીશું કે તેલ આવી બી જાય અને ફટાફટ આપણે સેવનો મસાલો કરી લઈશું. મસાલામાં મરચું, એ સેવ લાલ જ હોય છે તમને ખબર હશે, મીઠું, હળદર, બરાબર, આટલા જ મસાલા જશે. હિંગ એડ કરી દેવાની, આમાં અજમો કે એવું કશું જ નહીં જાય, હિંગ નાખી દેવાની. અને ચાટ મસાલો ને બધું આપણે ઉપરથી દાળ કરીશું ને તળીને તૈયાર એ વખતે મસાલો કરીશું. ખાલી આપણે હાલ સેવ, મીઠું, મરચું, હળદર અને હિંગ નાખી છે. હવે હું એનો લોટ બાંધી દઈશ, જેવો ભાખરીનો હોય એનાથી થોડો ઢીલો, નહીં રોટલીનો નહીં ભાખરીનો, તમને સેવ પાડતા ફાવી જોઈએ બસ એટલો. હું આમાં તેલ વેલ કશું જ લેતી નથી, ભાગી આપણે ભાગી જ દેવાની છે અને એકદમ સોફ્ટ બી નથી કરવાની. તમે દાળ મૂઠ ખાતા હશો તમને ખબર હશે. અને મોયણ વગર બી પોચી સેવ થઈને તૈયાર થાય છે, એ બી હું તમને બતાવું. તો ચલો પહેલાં હું એનો લોટ બાંધી લઈશ, એકલો ચણાનો જ લોટ છે. ચલો લોટ બંધાઈ ગયો છે, પણ મને લાગી રહ્યું છે કે મારે પાણી થોડું વધારે પડ્યું છે, પણ વાંધો નહીં. હવે આપણે અંદર લોટ ભેળવીશું નહીં, બરાબર. તો એક રોટલી જેવો લોટ તૈયાર થયો છે ફ્રેન્ડ. એનાથી થોડો કડક થાય ને તો તમે ધ્યાન રાખજો, થોડો કડક કરજો, બરાબર. ચલો હવે હું પહેલાં હાથ ધોઈ લઈશ. આ છે મારો લોટ બંધાઈને તૈયાર. એમાં કશું લેવાનું નથી, ખાલી પાણી જ ઉમેર્યું છે. તેલવાળી ચમચી કરી લેવાની અને જેટલો લોટ તમારે અંદર સંચામાં ભરવો હોય એટલો ભરી લેવાનો. તેલવાળો સંચો નહીં કરો તો ફ્રેન્ડ વાંધો નહીં, બહુ લોટ ચોટેલો રહેતો નથી. ઓકે, એ રીતે બધો હાથ ના બગડે એ રીતે ભરી લેવાનો. બધો જ આમાં આવી જશે. મેં એક જ સંચા જેટલી કરી છે, તમારે વધારે કરવો હોય તો એ રીતે બને ત્યાં સુધી બધું જ એમાંથી આપણે લઈ લઈશું. પહેલાં હું સંચો બરાબર ભરી અને પછી આગળની પ્રોસેસ આપણે સેવ પાડવાની કરી લઈશું. હાથ ના બગડે એટલે ચમચીનો ચમચીનો ઉપયોગ કરી લેવાનો. ચલો તો ફ્રેન્ડ, જોઈ લઈશું કે આપણે તેલ આવ્યું છે કે નહીં. હવે ગેસ ધીમો કરી લઈશ. લાગી જ રહ્યું છે મેં સહેજ તેલ આવ્યું કે નહીં જોવા માટે. હવે ધીમે રહીને આપણે એકદમ પતળી સેવ છે એટલે માપે પાડવાની અને ફટાફટ થઈ જશે ફ્રેન્ડ, વાર બી નહીં લાગે. જો નીકળે બી એટલી જ છે બહાર. આપણે બે મિનિટમાં તમારે, અને બને ત્યાં સુધી ફૂલ ગેસ ઉપર જ કરજો એટલે તેલ બી ઓછું ભરાશે, તમને દેખાઈ બી રહી હશે. જો છે ને, ફટાફટ તમારા ચક્કર બનીને તૈયાર થઈ જશે. પછી લાસ્ટમાં આપણે દાળ તળ તળીશું. ચલો, તૈયાર થઈ ગઈ છે ચક્કર બી હું તમને બતાવી દઉં. ફૂલ ગેસમાં ફટાફટ જેટલા ચક્કર તમારે જોઈશે એટલા પડી જશે અને તેલ બી નહીં ભરાય. એકદમ ઝીણા ઝીરો સાઈઝની જાળી લેવાની ફ્રેન્ડ. આ જે નીકળેલી રહી ને એ કાઢી લેવાની, પછી એમ લાગે તો અંદર એડ કરી દેવાની. ફરી સંચો ખોલો ને ત્યારે કેવી નીકળે ફટાફટ. આ બધી જેટલી નીકળે એટલી નીકળવા દેવાની, કારણ કે એને તમે રોકી તો શકવાના જ નથી, બરાબર? અને આ રીતે ફટાફટ આ છે દાળ, બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ચોક્કસ બનાવજો ઘરે. જો કેટલી બધી નીકળી ફ્રેન્ડ, ઝીણી છે ને, અને થોડો પતળો લોટ થયો હતો ને મારો ઢીલો, એટલે નહીંતર જાડી હોય તો બહુ ના નીકળે. કંઈ નહીં, ફરી ખોલી અને પછી ફરીથી નાખી દેવાનું. પતળી છે ને એટલે ફટાફટ બહુ તમારે વાર નહીં કરવાની, નહીંતર પછી લાલ થઈ જશે બહુ જ. આ રીતે બધી સેવ કરી લઈશું. જો ફ્રેન્ડ, કેટલી બધી સેવ બનીને તૈયાર થઈ ગઈ ફટાફટ એક સંચામાંથી. અને આ બધું ફરસાણ આપણે બહાર લેવા જઈએ તો આપણને કેટલું મોંઘું પડે, અને સારા તેલમાં, અને ગમે એટલું છોકરાઓને ખાવું હોય, ભલે ને હેલ્ધી છે ખાતા આખો દિવસ. એ જ રીતે લાસ્ટ છે હવે.
જે મારે આ લોટ બહાર નીકળ્યો છે ને એ બધો હું અંદર સંચો ખોલી અને એડ કરી લઈશ, જે તળાય ત્યાં સુધી. એટલે આનો બી એક રાઉન્ડ બની જશે, કારણ કે ઢીલી હોય ને ફ્રેન્ડ, એટલે થોડી બહાર નીકળવાની જ, કડક હોય ને તો ના નીકળે ફટાફટ. અને ઝીણી સેવ હોય ને વાર બી નથી થતી તળાતા. બધી સેવ આપણે મોટી થાળીમાં ટ્રાન્સફર કરી લઈશું, કારણ કે એમાં ફરસાણ તો મોટી થાળીમાં જ બનાવીશું. હજુ તળાય બી છે. આમાં હવે આપણે જે દાળ તળવાની છે ને એ ડીશમાં લઈશું. અને હજુ બાકી છે આપણી એક, જે છેલ્લે બહુ જેટલી વધી હતી એટલી બધી ઝીણી પાડી દીધી છે ફ્રેન્ડ, એટલે તળાતા થોડી વાર થશે. ચાલો, લાસ્ટ જાડી નાખી હતી ને એ બી મસ્ત થઈ ગઈ છે. થોડો લોટ વધતો હતો ફ્રેન્ડ, એટલે જાડું ગુચ્છું બનાવી દીધું હતું, તમને દેખાતું હશે. હવે આટલી સેવ પાંચસો ઉપર તો હશે, વધારે હશે ફ્રેન્ડ, સોરી, અંદર પાછું ના જતું રહે ને તો તેલ ભરાશે. પાંચસો ઉપરની વધારે હશે ફ્રેન્ડ. તો અઢીસો ગ્રામ બી તેલ નથી બળતું. ઘરે તમે ફરસાણ બનાવો, બહુ જ મસ્ત બને. અમુક લોકો કહેતા હોય કે ભાઈ ડાયટ કહો છો તો તેલ તો પણ તેલ વગર તો ફ્રેન્ડ આપણે સમા તળવાના. મેં તમને એમ કીધું કેટલું ભરાય છે, હું તમને માપ મૂકું ત્યારે બી બતાવું, બહાર કાઢીને બી પછી તમને માપ બતાવું. એમ કહેવા માગું છું કે બહારથી વસ્તુ લઈએ ને આપણે ખારાવાળી હોય છે, એટલે એમાં તેલ વધારે ભરાય, આમાં ઓછું ભરાય છે એમ કહેવા માગું. બિલકુલ તેલ વગર તો ફ્રેન્ડ વસ્તુ થાય જ નહીં. અને આપણે બી દિવસનું અમુક વસ્તુ કે અમુક તેલ કે અમુક મસાલા કે અમુક ઘી તો લેતા જ હોઈએ છીએ. ચલો હવે તળીશું દાળ. દાળ લગભગ ઘણા લોકો તળે આવી જાળીમાં, પણ એમાં માટે ખૂબ તેલ મૂકવું પડે ફ્રેન્ડ, એ તેલ વેસ્ટ થાય, એટલે હું છૂટી દાળ જ તળીશ અને પછી એમાં નીકાળી લઈશ. ઓકે ચલો, ગેસ ફૂલ હોવો જોઈએ, તેલ ગરમ હોવું જોઈએ આ દાળ નાખો એટલે મસ્ત તળાશે. હવે હું તમને બતાવું. ઓવર તેલ તમારે ના વપરાતું હોય ને તળ્યા પછી તો ફ્રેન્ડ વેસ્ટ નહીં કરવાનું. મેં કાલે રાતે કંઈક બનાવ્યું હતું એ જ તેલ લીધું હતું, એક જ વાર તળેલું, બીજી વાર ઉપયોગ કરવાનો, પછી કાઢી નાખવાનું. બહુ દિવસ પડ્યું રહે ને તો બી સારું ના લાગે. હવે દાળ કઈ રીતે ખબર પડશે કે તળાઈ ગઈ છે? ઉપર આવશે, ફોરી થઈ જશે, બબલ્સ બેસી જશે, એટલે તમને પરફેક્ટ ખબર પડી જશે કે દાળ આપણી તળાઈ ગઈ છે. અને થોડી ફૂલી બી જાય, એના ફોતરા થોડા અડધા ખસી જાય, બરાબર ફ્રેન્ડ? એ વખતે તમને ખબર પડી જશે. બતાવું તમને કે કઈ રીતે ખબર પડશે. આખો એનો આ છે ફોતરાવાળી કલર, એના ઉપરથી ફોતરું ઉખડેલું નથી. તળાશે એટલે અડધું ફોતરું દાળમાંથી ખસી જશે ફ્રેન્ડ. મારી દાળ તળાઈ ગઈ છે, વાર બી નથી થતી. અંદર સેવ હતી થોડી એટલા માટે. હવે હું આમાં નીતરવા રાખી દઈશ. કેટલી વાર થઈ? હાલ જ મેં નાખી છે.
છે. આ રીતે બધી આમાં લઈ લઈશું, તળી લઈશું. શું લે પછી જાળી આમાં ભરાય એટલે આપણે તેલ મૂકવું પડે ફ્રેન્ડ. ટીશ્યુ બીશ્યુ ના લેતા, કારણ કે હવા લાગી જાય ટીશ્યુ પેપરથી. ઓકે, એ જ રીતે આપણે બીજી એડ કરી લઈશું. થોડી વાર આપણે એને આ રીતે તેલમાં રાખીશું. થોડું તેલ ઠરી ગયું હતું, કાઢો ને એ વખતે થોડું ગરમ કરી દેવાનું, તો ફ્રેન્ડ પાછું ફૂલ કરી દેવાનો ગેસ. ફ્રેન્ડ બહુ જ મસ્ત બને ઘરે આ બધા ફરસાણ, ઘરે બધાને બનાવી શકે. હું એમ નહીં કહેતી કે નાના બેબીવાળા હોય, છોકરા ભણતા હોય, પણ તમે પંદર દિવસે કે અઠવાડિયે એક દિવસ લો ને કે ભાઈ આજે નાસ્તા ઘરે બનાવ્યા છે, તો ફ્રેન્ડ ઇઝી રીતે આપણે બનાવી શકીએ અને વસ્તુ ઘરની ચોખ્ખી થાય, સારી થાય. ફ્રેન્ડ દાળ તળાતા થોડુંક તમને એમ લાગશે ક્યારે તળાઈ જશે, કેવી રીતે ખબર પડે, તો એક બે દાણા પહેલાં કાઢી લેવાના, ગેસ ધીમો કરી લેવાનો. એક બે દાણા ઠરતે ફ્રેન્ડ વાર ના થાય, પ્રોપર એમ લાગે કે ક્રિસ્પી બોલે છે એ વખતે તમારે કાઢી લેવાની. અને થોડી વધારે તળાય ફ્રેન્ડ તો બી વાંધો નથી, ખરાબ નથી જ થતી આ બધી વસ્તુ. ઘરની વસ્તુ સારી લાગે. બબલ્સ બેસી જશે, ફોરી થઈ જશે, ઉપર તરવા લાગશે દાણા, અમુક દાણા, એટલે આઈડિયા આવી જ જશે. જો આવું બધું થાય ને ત્યાં સુધી તો નહીં જ તળાઈ હોય, તેલ તમને દેખાવા લાગશે ફ્રેન્ડ, એટલે સમજી લેવાની કે આપણી દાળ તળાઈ ગઈ છે. આ તળાઈ જાય એટલે તમને કેવું લાગશે ખબર? આપણે પેલા માટીમાં રમતા કોકરી જોડે, ઝીણી કોઈએ કોકરી ઉતારીને આપણે રમતા તો આમ આપણે હાથમાંથી લપસાવતા અને અવાજ જે આવે કોકરીનો ઝીણી ઝીણી, એવો અવાજ લાગશે તમને કે ભાઈ આપણી દાળ તળાઈ ગઈ છે. બીજી ખબર ના પડે ને તો અંદર ને અંદર તમને એનો ખખડાટનો અવાજ આવવા લાગશે, એટલે પ્રોપર તળાઈ જશે. ચલો તો નિકાલ લઈએ, તળાઈ ગઈ છે દાળ, બહુ જ મસ્ત. ફરીથી જો અવાજ આવે છે, તમે આમ કરશો ને એટલે અવાજ આવશે તમને. બબલ્સ તો કદાચ કદાચ તમને બેઠેલા નહીં દેખાય મારા, કારણ કે મારે તેલ તળેલું છે. હું તમને, તમે ચોખ્ખું તેલ મૂક્યું હશે ને તો તમને એવું લાગશે, પણ મારે તેલ તળેલું અને પહેલી મેં સેવ કરી છે ફ્રેન્ડ, એટલે એવું લાગશે તમને. ઓકે, કારણ કે કોઈ બી ખારાવાળી વસ્તુ કરી હોય ને, જો કે કાલે મેં બનાવ્યું એમાં ખારો તો નહોતો જ, પણ તો બી જો અવાજ આવે છે ને, હું તમને સંભળાવું અવાજ આવે છે ને, બસ. અને મેં કીધું ઇઝી વે એ છે કે તમે બહાર કાઢો એટલે થાળીમાં આમ પછાડો એટલે અવાજ આવવો જોઈએ અને ખાઈ લેવાનું, પછી બહાર કાઢવાની જરૂરી નથી કે આપણે તરત બધી બહાર કાઢીને જોઈ જ લેવી. આમાં કશું જ નથી થતું. એક બે વાર તમે આ ફરસાણ બનાવતા જશો એટલે તમને ઓટોમેટિક ફ્રેન્ડ આઈડિયા આવી જશે. ઓકે, ડરવાનું નહીં કોઈ બી વસ્તુ બનાવતી વખતે. અને મારી બહેનો તો બધી કોઈ ડરતી જ નથી, એટલે તો રસોઈ કરી શકે આવી સારી સારી ફ્રેન્ડ, હે ને. ચલો તો આપણે બધા દાણા દાળના નિકાળ લઈશું, એટલે બીજી દાળમાં એને નડે બી નહીં અને તળાતી વખતે હેરાન બી ના કરે ફ્રેન્ડ. બીજા રાઉન્ડમાં બધી જ નાખી દીધી છે ફ્રેન્ડ. કોઈ જરૂરી નથી ઓવર તેલ હોય તો તમે વધારે દાળ નાખી શકો, દાળમાં વાંધો નથી આવતો, બરાબર. હવે સાઈડ આમ આમ થોડી તમારી જોડે જગ્યા હોય ને તો કિચનમાં નીકળી જ ગયું છે તેલ, પણ તો બી થોડી આમ આડી ડીશ રાખવાની, તો વધારે કંઈક તેલ હશે તો નીકળી જશે. પછી પ્રોપર હું તમને એનો અવાજ સંભળાવું. હવે આપણે તૈયારી બી કરીશું. દાળ તળાઈ જવા આવી છે તો મસ્ત એનું મસાલા કરવાનો. તો ચલો પહેલાં મસાલા કરી લઈએ, આ દાળ તળાય ત્યાં સુધી. ઓકે, જો આ છે દાળ, પણ મેં બાજુમાં ઓઇલવાળો ચમચો મૂક્યો હતો ને એટલે એટલું બધું તેલ છે ફ્રેન્ડ. અને આમ બી મસૂરની દાળમાં થોડું તેલ પહેલાં તમે તળીને કાઢશો ને ત્યારે ભરાશે, પણ જ્યારે આમાં જશે મસાલામાં જશે એટલે તમને નહીં લાગે ફ્રેન્ડ, કારણ કે આ એકલી ડ્રાય છે, આમાં તેલ ભરાતું જ નથી. દાળ તળાય ત્યાં સુધી આપણે મસાલા તૈયાર કરી લઈએ. ચાટ મસાલો, સંચળ મીઠું, જલજીરા, જે બી ફ્રેન્ડ તમારી જોડે હોય એ લઈ લેવાનું. એમાં બધા જ મસાલા આવી જશે. જલજીરામાં બી બધું આવી જાય, કંઈ અલગથી નાખવું નથી પડતું. મેં બે મોટી ચમચી ભરી અને ચાટ મસાલો લીધો છે, એમાં બધું જ આવી જાય ફ્રેન્ડ. હવે એમાં જશે આપણું મરચું, જે આપણે રોજિંદા જીવનમાં વાપરતા હોય એ, આપણું નોર્મલ મીઠું જે આપણે રોજ ખાતા હોય એ. બસ આમાં તો તીખા મસાલા જ જશે ફ્રેન્ડ, બીજું કશું જ નહીં છે. અને હવે સંચળ મીઠું અડધી ચમચી જેટલું. આ છે દાળ મૂઠનો મસાલો. હવે હું સંચળ મીઠું નાખી દઈશ. દાળ તળાય એટલે આપણે ત્યાં સુધી આપણે સેવ ભાગી લઈશું. મીઠું લાવું, અડધી ચમચી જેટલું સંચળ મીઠું નાખેલું છે. ચમચી ભરીને લઈ લો તો વાંધો નહીં. મસાલા બધા તમને જે તે તમે ચાખવાના, પછી તમને અનુકૂળ પડે એ રીતે લઈ લેવાના. ઓકે, હવે બધી સેવ આપણે ભાગી નાખીશું. આપણે આમાં આપણું દાળ મૂઠનું ફરસાણ બનાવી રહ્યા છીએ, એટલી ઘડી આપણી જે દાળ તળાય છે એ બી તળાઈ જશે. એકદમ ઝીણી સેવ કરી દેવાની, આમાં તો એકદમ ઝીણી સેવ જ આવે છે. હા, પણ એકદમ દાળ ઠરે પછી મસાલા થશે હો ફ્રેન્ડ, નહીંતર પછી તમને હવા એમ લાગશે કે હવા લાગી ગઈ. એકદમ ઠંડો મસાલો થાય ને પછી આપણે એડ કરીશું અંદર મસાલા.
આ બધું ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી. જો હજુ અવાજ આવતો નથી, આપણે કોકરીને રમતા હોય એવો, એ બેસ્ટ ઓપ્શન છે કે તમે ચેક કરી લો. બધી સેવ મેં ભાગી લીધી છે. અને તમને એવું લાગતું હોય તો આમાં તમારે મસાલા કરવા હોય તો કરી લેવાના, પણ બધું ભેગું નાખ્યા કરે જ કરવાનું. અંદર કોઈ ગાંઠિયા જેવું હોય એ લઈ લેવાનું ફ્રેન્ડ, કારણ કે ના જ રહી હોય પણ એમાં હવા લાગેલી રહી હોય ને બધા કડક જ છે, પણ તો બી તમારું ફરસાણ બગાડે. ઓકે, એટલે મેં બધા ગાંઠિયા એમાંથી વીણી લીધા છે. આ મારી દાળ મૂઠની દાળ છે જે મેં ભાગી લીધી છે. હવે જે આ તળાઈ ગઈ છે, હું તમને બતાવું એનો અવાજ. એટલી સોફ્ટ ને એટલી સરસ થઈ છે ને ફ્રેન્ડ. હવે ભાગીને તો હું તમને બતાવી ના શકું, કારણ કે જો બહુ જ મસ્ત બને. ટ્રાય ચોક્કસથી કરજો. હજુ વાર છે. દાળ મેં બધી એડ કરી લીધી છે ફ્રેન્ડ. પેલામાં હતી એ બી અને આમાં તોસળાવાળી હતી એ બી. મારી ભૂલ થઈ ગઈ, મને એમ કે મારો વિડીયો ચાલુ થયો છે પણ નહોતો થયો, સોરી. દાળ તળવાની ની બહાર કાઢવાની દાળની પ્રોસેસ મેં તમને બતાવી દીધી છે. પછી ઠંડી થઈ ગયા કે મેં દાળ આમાં મિક્સ કરી લીધી, જે મારી સેવ મેં ભાગીને રાખી હતી એમાં, બરાબર. એકદમ એમ લાગે કે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. પછી આપણે જે દાળ મૂઠનો મસાલો કરીને રાખ્યો છે ને એ આપણે એડ કરીશું. હાલ નહીં કરીએ, મીઠું છે, પાણી છોડે એટલા માટે. ઓકે ફ્રેન્ડ, વચ્ચે મારો વિડીયો મને એમ કે ચાલુ થઈ ગયો છે, એ દાળ અંદર બીજી અંદર એડ કરતાં મેં તમને ના બતાવી, સોરી ફ્રેન્ડ, ભૂલ થઈ ગઈ મારી, પણ મારો વિડીયો ચાલુ નહોતો થયો, મારું ધ્યાન દાળમાં હતું એટલા માટે. પણ એ દાળ પ્રોપર કઈ રીતે તળવી, શું કરવું, બહાર ક્યારે કાઢવી, એ બધું જ મેં તમને બતાવ્યું છે. ખાલી આમાંથી દાળ લઈને મેં આમાં નાખી, આ બી તળાઈ ગઈ, આમાં નાખીને મિક્સ કર્યું છે. મસાલો આપણે પાંચ મિનિટ રહી કરીશું એમ, અને તરત એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું. કશું જ નથી, ઘરે દાળ મૂઠ બનાવવું ઇઝી છે ફ્રેન્ડ. આ છે આપણી દાળ મૂઠ, આ છે આપણો મસાલો. જે રીતે તમે મસાલો ખાતા હોય, તમને ભાવતો હોય એ રીતે એડ કરી લેવાનો. પહેલાં ટેસ્ટ કરી લેવાનો, એવું લાગે ને તમને કે વધારે ના થઈ જાય. અને મસાલામાં બી જે જે વસ્તુ જોઈએ એ મેં તમને કહી દીધી. મેં પહેલાં બે ચમચી નાખ્યો છે, કારણ કે મારે પાંચસો ગ્રામ ઉપર હશે દાળ મૂઠને બધું થઈ. હવે હું મસાલો ચેક કરીશ અને તમને ક્રિસ્પી કેવું છે એ બી સંભળાઈશ. ફ્રેન્ડ, હું તમને એ જ કહીશ કે જે મેં રીતે જે રીતે બનાવ્યું તો તમે ઘરે જ બનાવજો ફ્રેન્ડ, તમને ફરસાણ ખાવાની બહુ જ મજા આવશે. અને કોઈ બી એર ટાઈટ બરણીમાં ભરી દેજો. આ છે આપણું દાળમૂઠ. મળીએ આગળના નવા વિડીયો. બાય.